Hello everyone, good evening, welcome to our YouTube channel. તો અત્યારે ઇવનિંગથી આજનો વ્લોગ મેં સ્ટાર્ટ કરેલો છે. વાગ્યા છે અત્યારે સવા પાંચ અને આજનો વ્લોગ છે એ કંઈક અલગ રીતે છે. અને હમણાં ઘણા દિવસથી હિરેનની તબિયત ખરાબ હતી, એટલા માટે સ્પાઇસી, તરેલું, ચટપટું એવું અમે લોકો હમણાં કંઈ અવોઇડ કરતા હતા, કંઈ જમતા નહોતા. એને ડૉક્ટરે બધું જમવાની ના પાડી હતી એટલા માટે. અને મને બી જે આ સ્કિન ઇન્ફેક્શન છે એના હિસાબે બધી જ ના પાડી હતી. જો હું તડકે જઈશ ને તો દેખાશે, જો દેખાય છે, આ મને ઇન્ફેક્શન છે, સ્કિન ઇન્ફેક્શન છે, એના હિસાબે હું થ્રેડિંગ નથી કરાવી શકતી. અને અહીંયા બધે જ થયું છે જો, એના હિસાબે. તો આજનો બ્લોગ કંઈક એવો છે કે હિરેન માટે હું બનાવું છું ઘૂઘરા, કેમ કે એને ઘૂઘરા છે એ વધારે ભાવે છે, એનું ફેવરેટ ઘૂઘરા છે, મારા હાથના, બહારના નહીં. તો મને એવું થયું કે આજે હું ઘૂઘરા બનાવું, બટ આમાં એક ટ્વિસ્ટ છે. તો પહેલાં અત્યારે હું ઘૂઘરા બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં, પછી શું ટ્વિસ્ટ છે એ આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એ તમને ખબર પડી જશે ત્યારે. તો જો ફ્રેન્ડ્સ, પહેલાં બટેકા છે એની છાલ ઉતારી લે, બટેકા બાફવા મૂકી દઈ, એ પછી આપણે ચટણીનું કામ કરશું. મીઠી ને તીખી ચટણી બનાવવાની છે એ માટે. તો પહેલાં બટેકાનું કામ થતું થાય ત્યાં આપણે ચટણીનું કરી લઈ. તો એમાં એવું છે કે જો હમણાં છે ને હિરેનની તબિયત વચ્ચે તમને લોકોને આગળનો બ્લોગ જોયો હોય તો ખ્યાલ હશે, એ પછી મેં થોડાક દિવસ બ્લોગ બી નહોતો બનાવેલો. હિરેનની તબિયત એકદમ ખરાબ થઈ ગઈ હતી. તો કીધું વસ્તી પંદર સત્તર દિવસથી વધારે થઈ ગયો હશે. અમે લોકોએ બહારનું કાંઈ જમ્યા નથી અને શું કહેવાય કે કંઈ ઘરે બી આવું કંઈ બનાવ્યું નથી હમણાં થોડા દિવસથી. તો મેં કીધું કે આજે હિરેનને કહેવું નથી અને એને આપણે કીધા વગર જ બધું બનાવી. બટ એમાં છે ને હું શું કરીશ કે અડધી જ વાત કહીશ અત્યારે તમને લોકોને, નહીં તો તમે વિડીયોને સ્કીપ કરી દેશો, આગળ નહીં જોવો. તો આજે હું હિરેનને છે ને કોલ કરીશ અને એવું કહીશ કે આજે મેં કાંઈ રસોઈ બનાવી નથી. શું કામ નથી બનાવી? પછી હિરેન, હું સ્પીકરમાં રાખીને જ વાત કરીશ એટલે તમને લોકોને બી ખ્યાલ આવે કે જે રિયલ છે એ જ વસ્તુ તમને જોવા મળશે. હિરેન ગુસ્સે થાય છે કે હા કહે છે, ના કહે છે, શું આ તે બધું. તો હજી આગળ તમે લોકો કન્ટિન્યુ રહ્યો જોવા માટે કે શું રિએક્શન હિરેનના હું કોલમાં વાત કરું ત્યારના છે ને ડાયરેક્ટ આવીને જોવે કે શું બનાવ્યું છે ત્યારના છે, તો એ જોવા માટે કન્ટિન્યુ રહેજો. જો ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ પચાસ ટકા જેવી બધી તૈયારી થઈ ગઈ છે, બતાવું તમને. જો આ વટાણા અને બટેકા છે એ બફાઈ ગયા છે. આ ચટણીનું જે શું કહેવાય એને, હા, નહીં યાદ આવે? આ શું કહેવાય આને? આમલી અને ખજૂરનું જે ચટણી બનાવવાની છે એ મેં બાફી લીધું છે, સેજ ઉકાળી લીધું છે, ગરમ કરી લીધું છે. અને આ છે આપણો લોટ, એ લોટ એ રેડી થઈ ગયો છે. તો હવે બાકી રહેશે તીખી ચટણી બનાવવાનું, પણ એ લાસ્ટમાં રાખીશ. અને પહેલાં છે ને મસાલો જે છે આ, એ મસાલો બનાવી લઈશ, પછી ચટણી બનાવી લઈશ, પછી છેલ્લે બધું વણી પેક કરી અને ફ્રીજમાં રાખી દઈશ. એટલે પછી જ્યારે જમવાનું થાય ત્યારે તરીશ, એટલે ક્રિસ્પી લાગે. તો ચલો સ્ટાર્ટિંગ કરી દઈએ આપણે બધું બનાવવાનું. ફ્રેન્ડ્સ, જો હું બે ત્રણ ઘૂઘરા બની ગયા છે, બીજું બનાવવાનું ચાલુ છે. તો હું ફટાફટ બનાવી લઉં, ફોનને એટલી વાર ચાર્જિંગમાં મૂકી દઉં, પછી હિરેન જ્યારે છૂટશે ને જોબ પરથી ત્યારે મને ફોન કરશે, ત્યારે આપણે કંઈક અલગ જ નાટક કરવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફ્રેન્ડ્સ, હિરેનનો ફોન આવી ગયો છે, અત્યારે કર્યો છે મ્યુટ. એક મિનિટ. હા,
શું તારા ફોનમાં?
ખબર નહીં, મારા હાથમાંથી પડી ગયો ને એટલે.
સરસ.
હમ
બે કટકા કરી નાખાય.
પણ યાર પડી ગયો તો મને ખબર નથી. અને હર્ષમાંથી મારા માટે દવા લેતા આવજો તો.
શેની?
મને એને માથું દુખે છે ને તાવ આવ્યો છે,
હા, હારું.
બે વાર તો ઉલટી થઈ.
શું ખાધું તું બપોરે?
બપોરે શાક ને ખીચડી,
હે?
શાક ને ખીચડી.
હા, તો ભાઈ રોટલા નો ખાવ ને ખીચડા ખાવ તો ખાઈ દે ઉલટા.
ખાલી માથું દુખવાને લેતા આવજો ને, ઉલટી નહીં તો પીધી.
હા, બોલે.
અને હાલો, ખાલી જમવામાં ખીચડી જ કરી છે.
હા, તો કરો અત્યારે જમવાનું જોઈએ કે ન જોઈએ?
યાર મને અડપે નથી, મેં ખીચડી કરી છે, દૂધ ને ખીચડી ખાઈ લેશું.
એ હા.
હાલો,
હા.
એક છાશની કોથળી લેતા આવજો ને.
એ હા.
આ છાશ સાવ થોડીક જ આપી છે એટલે.
એ હા.
ક્યાં પહોંચ્યા?
હજી નીકળો છું.
હા, નિરાતે આવજો.
એ હા.
હા, તો ફ્રેન્ડ્સ, ફોન કટ કરી નાખ્યો છે. હિરેન હારે મસ્તી કરી છે, મને મજા નથી, કાંઈ રસોઈ નથી કરી, ખાલી ખીચડી જ બનાવી છે એવું. તો હું વાસણ ઉટકતી હતી, ફટાફટ વાસણ ઉટકી લઉં, પછી આગળ કામ કમ્પ્લીટ કરી. મેં ઘૂઘરા વાળીને રાખી દીધા છે. હિરેન આવશે પછી એને સરપ્રાઈઝ આપશું, પછી કરશું. ઓકે, આપણા ઘૂઘરા છે એ બેમાં રેડી થઈ ગયા છે. અહીંયા મેં તેલ મૂકી દીધું છે અને હિરેન અને હિરેન જસ્ટ હવે થોડી વારમાં દસક મિનિટમાં પહોંચવા જ આવ્યા છે, એટલે આ તેલ આવી જાય ત્યાં હું છે ને અંદર જઈને સૂઈ જઈશ. અને માસીને મેં સમજાવી દીધું છે, એમ કહેશે કે એને ફોરમને મજા નથી ને સૂતી છે એમ. તો જોઈ છે હવે શું થાય છે શું નહીં. ફ્રેન્ડ્સ, આઠ વાગી ગયા છે બટ હજી આવ્યા નથી. મને આમ ધક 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 થાય છે ક્યારે આવું આમ પહેલી વાર આવું પ્રેન્ક વિડીયો ટાઈપ કરું છું એટલા માટે. બટ હવે જોઈ છે, મેં ક્યારેય હિરેન પર કોઈ જાતનો પ્રેન્ક નથી કર્યો. મારે કરવાનું મેં કેટલી વાર ટ્રાય કર્યું, મેં ટ્રાય કરી છે, વિડીયો બનાવ્યા છે, બટ પકડાઈ જાવ એટલે પછી અપલોડ નથી કરતી. બટ આજ તો બધું પ્લાનિંગથી કરેલું છે, એટલે જોઈ છે શું થાય છે શું નહીં એ. કેમ કે બહુ સ્માર્ટ છે, પકડી જ લે. પણ આજ તો એવું લાગ્યું નહીં, કેમ કે એવું લાગે ને તો અગાઉ મને કહી દે હવે જા જા ખોટી આમ તેમ. પણ આજ કંઈ બોલ્યા નથી, એટલે જોઈ છે શું થાય છે શું નહીં. મને માસીની બીક છે, માસી કહી દેશે, બહાર જ બેઠા છે. મેં કીધું મેં કે આવી રીતે આવીને પ્રેન્ક કરજો. મારો દીકરો એ કે કામે ગયો હોય તો એ કે એને આવા ટેન્શન દેશ, મજા નથી એવા કે એવું ન કહેવાય. એટલે હવે માસીનું કહી દઈએ ને તો સારું છે. જોઈ છે હવે તમે કન્ટિન્યુ રહ્યો અને હું કન્ટિન્યુ રહું, શું થાય છે જોવા માટે. ફ્રેન્ડ્સ, પહેલાં બેડ ઉપર છે ને બ્લેન્કેટ બ્લેન્કેટ બધું પૂરું કરી દઉં, એટલે એ આવશે ને એટલે પંખો બંધ અને હું સૂઈ જઈશ. માસી કહેતા નહીં, પ્રભા માસી કહેતા નહીં હો, નો કહેતા હિરેનને કઈ. ના, એ આવશે ને તે ખોટે ખોટે હોઈ જઈશ. ના, એ નથી આવ્યો. બ્લેન્કેટ પાથરી દઉં અને પછી મોબાઈલ પછી સેટ કરી દઈશ. રૂમમાં અંધારું કરી નાખીશ આવી રીતે, એટલે એને કાંઈ ખબર નહીં પડે. અને હું અહીંયા હું સૂઈ જઈશ. તો હવે જોઈ છે કેટલે પહોંચે છે શું વાત તે જોઈ છે હવે. અને અહીંયા આવું બધું ઢાંકીને રાખી દીધું. તો લો હવે હિરેન આવે ને ત્યારે ડાયરેક્ટ પ્રેન્ક સ્ટાર્ટ થાય ત્યારે જ મળશે. અડધી પોણી કલાક થવા આવી બટ હજી હિરેન નથી આવ્યા. તો ક્યાંક મેં એમ કીધું કે મને મજા નથી ને ખાલી ખીચડી જ બનાવી છે, તો એ ક્યાંક પાર્સલ લઈને તો નથી આવ. જો બોલવામાં પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક થઈ જાય. ક્યાંક એ પાર્સલ લઈને તો નથી આવતા ને, તો મારે આવડી આ પાંચ વાગ્યાની મહેનત છે ને એ પાણીમાં જશે.
શું કરે છે હિરેન? ક્યારે આવશે? હવે પાર્સલ લઈને ન આવે ને તો એ એક સારું છે, નકર પછી બધું પોપટ થઈ જશે. ત્યાં સુધી મેં કીધું થોડીક વાર ઓઢીને સૂતી, પણ મેં કીધું હવે થોડીક વાર ડુંગળી તો સુધારી લઉં, નહીં તો તળીશ કે ડુંગળી સુધારીશ, શું કરીશ? એટલે બધું હવે વાટ જોઉં છું, ઝટ આવી જાય તો સારું. તો ફ્રેન્ડ્સ, હિરેન આવી ગયા છે.
શું થયું તને? ફોરમ, એ ફોરમ, શું થયું છે? શું થયું છે? હાલ તો દવા લઈ બેન. હાલ ચંદ્રગઢ ડોક્ટર હશે,
મેં દવા હમણાં જ પીધી.
પણ એમ નો ભેગું મેળે થઈ જાય. હાલ દવા લઈ બેન. હા ઊભી થા.
મેં હમણાં જ દવા પીધી છે.
તું હાલતા ઊભી થતા,
મેં હમણાં જ પીધી દવા.
પણ હમણાં દવા લઈ આપણે ચંદ્રગઢથી વાર નહીં લાગે. હાલ હાલ ઊભી થા.
મને નથી હિરેન, મારે દવા નથી લેવી, મેં હમણાં જ કીધું.
તું હાલ હાલ ઊભી થા, હાલ ઊભી થા.
મને મજા નથી હિરેન, મારે નથી જવું.
આવી રીતના કરતો કેમ હાલે ફોરમ?
ટાઢ પડે છે.
તો ભલે થઈ જાય. હાલ બાર હાલ બાર હાલ.
તમને જમવા દઈ દઉં. હાથ પગ કપડાં બદલાવા છે, કપડાં બદલાઈ લ્યો, પછી જમવા દઈ દઉં. જમવું છે ને? હે, જમવું છે ને?
હે, મારે ખીચડ નથી ખાવી,
એ થોડુંક તો કંઈક જમી લ્યો,
મારે ખીચડી નથી ખાવી.
થોડુંક થોડુંક
હમ.
થોડીક દૂધ ખીચડી ખાઈ લ્યો. તમને કહું,
તો ખાય.
પવન આવ્યો છે. પારિયાણે ફોન રાખી દઉં છું ફ્રેન્ડ્સ.
ઉઠી ગયા મમ્મી, તાવ આવ્યો હતો ને. એ કે તમારી માથે આવે.
હિરેન, હિરેન ખીચડી ખાઈ લ્યો. હાલો
હા.
દીકુ બોલતી નહીં હોય, એમ ફોન રાખ્યો છે એમ. દીકુ આગી જા, ઉઈડો છાટો. તો પપ્પા આવે છે, જોયું તો.
તો ફ્રેન્ડ્સ, હિરેન ઓલા ઘરમાં ગયા છે, હમણાં આવે એટલે પછી આપણે આગળ બધી લપ કરશું એની. તો ફ્રેન્ડ્સ, હિરેન આવે છે.
શું હાલે? તારી માએ ખીચડો બનાવ્યો છે એમાં. ખીચી, મારે ખીચી નથી ખાવી. એની તો શું માથા બાથા નાખી જશે. મસ્ત રીતે શું ને ખાલી મામાનું માથું દાબવું થઈ ગયા.
જમે
મારે ખીચો ખાવો. તારે ખીચો ખાવો છે?
યાર, આજનો દી દૂધ ખીચડી ખાઈ લ્યો ને. આજ આજનો દી દૂધ ખીચડી ખાઈ લ્યો ને.
ખીચો ખાવો છે? ના, દે દે.
હાલો, આવતા રહ્યો, દૂધ ને ખીચડી લઈ આવું. કરે છે કપડાં ચેન્જ, એ કપડાં ચેન્જ કરીએ પછી પાછું આપણે એને સરપ્રાઈઝ આપશું. તો જો હિરેન હાથ ધોઈને હમણાં આવશે.
ક્યાં બીજું ગયો? તારી બાજુ બેસી ગયો.
તો ફાઇનલી હવે જાય છે હિરેન પાસે. સરપ્રાઈઝ!
લે જા, તું તો દૂધ ખીચડીની કથા કરતી હતી ને, પ્રેન્ક કર્યો.
ખબર પડી
થાય.
તમને? ખબર કે અંદાજ આવ્યો જરી કે?
ના.
એની ખુશી તો જોવો ઘૂઘરા જોઈને.
ઘૂઘરા કઈ ચટણી કઈ?
હે?
ચટણી કઈ?
કે નહીં?
ઘૂઘરાની.
બધુંય કર્યું છે.
કઈ આ મારી દીકરી ઘૂઘુ ખાવું છે, ઘૂઘુ ખાવું છે.
તમ
શું ખાવું છે?
બિચારી છે ને અત્યાર સુધી તો કાંઈ બોલી નહીં.
મમ્મી કે ઘૂઘુ ખાવું છે. મેં કીધું કદાચ કંઈક મસ્તી કરતી હશે તે
એમ કીધું કા મજા આવી તમને?
હોય છે.
તમને એમ થયું હશે ને કે આને બિચારીને બહુ મજા નથી.
હવે તો કીધું આમ કે દવા
તમે મને તમે દીદીને ફોનમાં ફોન કર્યો ને ત્યાં વીડિયો ચાલુ હતો.
એવું છે.
હિરેન સાથે Prank થઈ ગયો છે. Prank તો ઠીક, પણ એને બિચારાઓને ખુશી. માસી એમ કહેતા હતા, દીપ મારો દીકરો બિચારો નોકરીએથી આવે ને તો એને આવું ચિંતા કર, એના કરતાં કે એવું ના કરાય કે એને બિચારાને ચિંતા થાય, આખો દી કામ કર્યું આ તે બધું.
હા, ખોલ નાખી થઈ ગયો.
મેં માસી પછી સરપ્રાઈઝ સારું જ મળશે એમ કહેતા હતા. મને માસી એમ કહેતા હતા, મારા દીકરાની કે બિચારાને નોકરીએથી આવ્યો હોય ને ઉપાધિ થાય, મજા નથી મજા નથી. મેં પછી તમારા દીકરાને ખુશી જ મળવાની છે.
ગરમ છે. હા, પણ ગરમ છે.
ઓકે, તો જો ફ્રેન્ડ્સ, પંખો ચાલુ કરી દઉં ટેન્શનમાં, અને મને તો આ ઓઢીને ગરમી એવી થતી હતી. તો હવે બધી વસ્તુ લઈ લઈએ આપણે, પછી બતાવું કે મેં ઘૂઘરા કેવા બનાવ્યા છે.
તો ફ્રેન્ડ્સ, ઘૂઘરા બસ જોરદાર બન્યા છે. ફોર્મ જવાનો Prank કર્યા રાખે ને તો આપણી મોજ પડી જાય. જોકે મને બહુ ચિંતા થઈ હતી, પણ એને કર્યો છેલ્લે Prank અને સરપ્રાઈઝ આપ્યું મસ્તીનું. તો ઘૂઘરામાં તો બહુ મજા આવે એવું છે. દીકુબેને જો ઘૂઘરો હાથમાં લઈને બેઠા છે. તો સારું હાલો, બહુ મજા આવી ઘૂઘરા ખાવાની હો.
જો ફ્રેન્ડ્સ, આજનો કંઈક વિડીયો તો આવો હતો. અને છેલ્લે લાસ્ટમાં વચ્ચે જ્યારે હિરેન રૂમમાં આવ્યા, લાઇટ બંધ હતી ત્યારે છે ને મેં બેક કેમેરો કરીને બેડ પાસે ફોન છુપાવ્યો હતો, બટ કેમેરો છે એ બેડને અડી ગયો એટલા માટે એ બ્લર થઈ ગયું. બટ જો પ્લાનિંગવાળું હોય તો નેક્સ્ટ આપણે ટેક લઈ શકાય, બટ આ તો આપણે બધું સરપ્રાઈઝ હતું એટલે ટેક બી ના લઈ શકાય, એટલા માટે મને ખ્યાલ ન રહ્યો અને આવું થઈ ગયું. બટ અવાજ આવે છે એટલે વાતું ચીતુનું જે કાંઈ એટલે એ તમે સમજી જાજો. અને જો તમને વિડીયો ગમે તો મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.